તો હવે મંડપની તૈયારી હવે કામ આજે ચાલુ થઈ ગયું.
ભાગ્યો બધા.
આપણે સવારના 5 વાગે ઉઠીને નીકળી ગયા હતા ભાઈ મંડપમાં, કેમ કે આજ મંડપ ખડો થવાનો છે. તમે વિડીયો આખો જોઈ લેજો, તમને મજા જ આવે છે. વિડીયો આપણે પૂરેપૂરો તમારે જોવાનું છે મારા કલેજો. આપણે મંડપ ખડો થાય ને જોવાનું છે. અત્યારે આપણે મંડપના ગ્રાઉન્ડમાં પહોંચી ગયા, તમે જોઈ લેજો. જો આપણે આ મંડપ આખો તમે જોઈ લેજો, આગળ જો ઊંચો થઈ જાય, આપણે ખડો થઈ જાય. તમે રામાપીરના સાક્ષાત દર્શન કરી શકશો મારા કલેજાઓ, રામાપીર દેવ ભગવાનના. તો તમે વિડીયો આખો જોઈ લેજો, પછી અધૂરો જોઈને પછી ન કે તમારા ભાઈઓ, તમે વિડીયો આખો જોઈજો, મજા જ આવી જાય આખો વિડીયો. જો મંડપ થંભ છે ઊંચો થાય, પછી આગળ આખો થઈ જાય રામાપીરનો ભગવાનનો થંભ આવડો.